રાજકોટથી મનાલી પ્રવાસમાં ગયેલા મહાત્મા ગાંધી સ્કૂલના વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી હોવાનું સામે આવ્યું છે. મનાલીમાં ચાલુ વરસાદે યુનિવર્સલ ક્લબના મેનેજર 45 વિદ્યાર્થીઓને મૂકી અને અન્ય બસમાં ચાલ્યા ગયા. 2 કલાક સુધી વિદ્યાર્થીઓ સામાન સાથે વરસાદમાં પલળ્યા અને જેના કારણે કેટલાક વિદ્યાર્થીઓ માંદા પડ્યા અને બાદમાં બસ આવી અને તેમાંથી પણ પાણી ટપકતું રહ્યું, જેના કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. મહાત્મા ગાંધી સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતા અભિએ જણાવ્યું હતું કે સ્કૂલમાંથી અમને ગત તારીખ 4ના રાત્રે ટ્રેન મારફત કુલ્લુ મનાલી પ્રવાસ માટે રાજકોટથી લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન મનાલીમાંથી વૈષ્ણોદેવી મંદિરે જવા માટે બે બસમાં નીકળ્યા હતા કે જેમાં પ્રથમ બસમાં ટૂર્સ એજન્સીના મેનેજર નીકળી ગયા હતા. બાદમાં વરસાદ શરૂ થઈ ગયો, તેમ છતાં બસ ન આવી, જેથી અમે 45 વિદ્યાર્થીઓ વરસાદમાં ભીંજાઈ ગયા અને અમારો સામાન પણ પલળી ગયો. બાદમાં કંપનીના મેનેજરને ફોન કરતા તેમણે કહ્યું કે બસ થોડી વારમાં આવી જશે.
લેજો, છોકરા બધા પલરી ગયા છે, સામાને છોકરાનો બધા પલરી ગયા છે.
યુનિવર્સલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા મનાલી પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક સ્વાયત્ત સંસ્થા છે. શાળાના વિદ્યાર્થીઓ એમાં સ્વૈચ્છિક રીતે એમાં પ્રવાસમાં જોડાયા હતા. શેડ્યુલ મુજબ આ લોકો ચંદીગઢ થઈ અને રાજકોટ પરત આવવા માટે ગઈકાલે નીકળ્યા. વિદ્યાર્થીઓનું હોટલમાં જે જગ્યાએ રોકાણ હતું એ ઉપરના વિસ્તારમાં હોય, ત્યાં મોટી બસ જઈ ના શકતી હોય, એટલે એ લોકોને નાના વ્હીકલમાં પિકઅપ પોઈન્ટ સુધી જે છે શિફ્ટ કરવામાં આવ્યા હતા. ત્યાં વિદ્યાર્થીઓથી એને મોટી બસમાં બેસીને જવાનું હોય. બસ સાથે કોર્ડિનેશન કરીને જ બસને બોલાવવામાં આવી હતી અને એ રીતે વિદ્યાર્થીઓને નીચે ઉતાર્યા હતા. રોડની સામેની બાજુથી બસને, ડિવાઈડરની સામેની બાજુથી બસને આવતા જોઈ અને વિદ્યાર્થીઓને એવું લાગ્યું કે બસ હમણાં આવી જશે અને એ બસ જે છે એ ડિવાઈડર પાસે આગળથી જ્યાંથી એને યુટર્ન લેવાનો હોય ત્યાંથી ટર્ન લઈને પાછા આવતા સમયે ટ્રાફિકના કારણે ત્યાં એને 15થી 20 મિનિટ જેવું આવવામાં વાર લાગી પહોંચવામાં. આ સમય દરમિયાન હિલ સ્ટેશન હોય ત્યાં વરસાદ આવતા વિદ્યાર્થીઓ નહીં જવા પડ્યા હતા અને બસને આવવામાં લેટ થતાં એને નજર સામે જોઈને પછી ન આવી એટલા માટે બસ વિદ્યાર્થીઓ જે છે એ થોડાક પેનિક થઈ ગયા હતા, જેના કારણે વિદ્યાર્થીઓએ આવેશમાં અને પેનિકમાં આ વિડીયો વાયરલ કર્યો હતો.